કૃષ્ણ. આ સ્પ્લેન્ડર આવ્યું છે અમારી પાસે એન્જિન બનાવવા માટે. તમે જુઓ કે આ સ્પ્લેન્ડર બીએસ ફોર છે. નાનું અમે એન્જિન ખોલી નાખ્યું છે આખું અને એન્જિન આખું ચોંટી ગયું હતું તો ખોલ્યું. તમે જુઓ કે આ એન્જિન આખું ખોલ્યું છે અને આ પડિયાની હાલત જુઓ તમે, એકદમ કાળું થઈ ગયું છે આ બધા પડિયા. આ એનો મેન ચાંબાન છે આખું બધું. તો હવે અમે આને આખું કેમિકલથી ક્લીન કરશું અને ક્લીન કરી અને તમને ફિટિંગ વખતે તમને બતાવશું કે અમે કેટલું ક્લીન કરીએ છીએ. ઓકે, તમે જોવો કે જે અમે સ્પ્લેન્ડરનું એન્જિન ખોલ્યું હતું એને કેમિકલથી તમે જોવો કે એકદમ ક્લીન થઈ ગયું છે. આ આ એન્જિન બહુ ખરાબ હતું. આ મેન ચેમ્બર છે, આ ક્લચ કવર છે, આ બ્લોક છે અને આ બધો ક્રેન્ક લેથમાંથી આવી ગઈ છે અને આ બધો સામાન ક્લીન એકદમ કેમિકલથી સાફ કરી નાખ્યો છે. અને આ બધો સામાન લઈ લીધો. ક્લચ પ્લેટ છે, પ્રેશર પ્લેટ છે, વાલ્વ સીલ છે, ટાઈમિંગ ચેન છે, ક્રેન્કના બધા ગેરિંગના બેરિંગ છે, ઓઇલ સીલ કીટ છે, પેકિંગ સેટ છે, પિસ્ટન છે અને પેકિંગ ટ્યુબ છે, પ્લગ છે એન્જિનનો. તો બધો સામાન ઓરિજિનલ જેન્યુન પાર્ટ્સ લઈ લીધો છે હીરોનો. તો હવે અમે આને મસ્ત રીતે ફિટિંગ કરશું, જેના હિસાબે આખી ગાડી એકદમ સાયલેન્ટ થઈ જશે અને એકદમ મસ્ત થઈ જશે. તો આવી રીતે અમારી પાસે ગોલ્ડન સર્વિસનું કામ હોય કે એન્જિનનું કોઈ પણ કામ હોય, અમે આ રીતે બેસ્ટ કામ કરીએ છીએ. તો અમારો સંપર્ક જરૂર કરજો, અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ફોલો કરજો અને સબસ્ક્રાઇબ કરજો. જય શ્રી કૃષ્ણ.